જય માતાજી મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. રામ રામ ને સીતારામ. HITESH AUTO VLOGમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે તો આપણે ઘરે છીએ અને ભારે આગાહી છે, ખૂબ ભારે આગાહી છે કે વાત જ જાઓ તો ત્રણ દાડાથી બાકા ચીકી બોલાવેલો છે, કારણ કે કાલે અને આગલા દિવસે અને આજે પણ વરસાદ ચાલુ છે અને નદીનું કોને નદીમાં પૂર આવી ગયું છે, પણ કોને હજુ માપે માપે છે, પણ બહુ આવવાની શક્યતા ખરી, કારણ કે બહુ અતિશય આવવાની છે, કારણ કે નડાબેટ પંજાબનું પાણી પહોંચી ગયું છે રણમાં, રણ વિસ્તારમાં. અહીંયા બે છે અને તમે સાવચેતીથી રહેજો. હું ઘરે તો આજે તો ઘરેથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આજ તો ઘરની પરિસ્થિતિ બહુ ગંભીર છે, તમે જુઓ ઘરે બેઠા છીએ. જો આવી ડોર આ બધું પડ્યું છે સામાન ને એવું. અમારે આવની રમેરી છે, આવની આવની રમેરી છે ને અમારે એસી પણ રમેરી છે. વીડિયો જોવાનું ભૂલતા નહીં. અને બારે કોને નીકળાય એમ જ નથી, તો તમે નદીના પટ વિસ્તારમાં રહેતા હોય તો નદીના આજુબાજુમાં વિસ્તારમાં જવું નહીં, કારણ કે ડેમનું પાણી છોડી નાખ્યું છે અને કોને નદીમાં બહુ આવવાની શક્યતા ખરી, કારણ કે તમે ફસી જાઓ તો નીકળી ના શકો. તેથી કરીને સાવચેતીથી રહેજો, ગામ બહાર નીકળતા નહીં. આજુબાજુ વિસ્તારવાળાને કહી દેજો, કારણ કે રાધનપુર, પાટણ જિલ્લો, સમી બધા ગામડામાં બહુ અતિ ભારે આગાહી છે, કારણ કે વાત જ જવા દો, વીસથી ચાલીસ ઇંચ વરસાદ પડી શકે એવી શક્યતા છે. અને કાલે રાતે જઈ રાતે બહુ ભારે વાવાઝોડું હતું ને આજે થોડી થોડી અસર છે, કારણ કે પહેલાં કોને પાકિસ્તાન વિસ્તારમાં વાવાઝોડું હતું, એથી કરીને આપણે ભારત ગુજરાત સામે વર્યું છે, એટલે રાતે બહુ ભારે હતું. હાલા અમારે આવની પહોંચી જશે. હવે વ્લોગ નહીં ઉતારવા દે તો વીડિયો જોવાનું ભૂલતા નહીં. ચલો હવે નવો ફરી વ્લોગ ઉતારશું, ત્યાં સુધી બધાને જય માતાજી.